નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર આપણા નવા વિડીયોમાં. મિત્રો, આજે આપણે પહોંચી ચૂક્યા છે આણંદ જિલ્લાના ખંભાત તાલુકામાં આવેલ Ralej ગામે, જ્યાં સિકોતર માતાનું મંદિર આવેલું છે. તો આજના આ વિડીયોમાં જાણીશું આપણા આ મંદિરની વિશેની સંપૂર્ણ માહિતી. તો તમે આ વિડીયોમાં છેલ્લે સુધી જોડાયેલા રહેજો.
મિત્રો, તમે જોઈ શકો છો વિડીયોમાં આ મંદિરના બહારનો ભાગ છે, જ્યાં મોટું બજાર લાગેલું છે. અહીં ખાણીપીણીના સ્ટોલ પણ લાગેલા છે. મિત્રો, વિડીયોમાં તમે જોઈ શકો છો અહીંયાથી તમે પૂજા માટેની સામગ્રી ખરીદી શકો છો. અહીં મોટી મોટી દુકાનો પૂજાની સામગ્રી માટે લાગેલી છે. હવે વિડીયોમાં તમે આગળ જોઈ શકો છો કે અહીંયા એક ગેટ દેખાઈ રહ્યો છે, તે મંદિરમાં જવા માટેનો મુખ્ય પ્રવેશદ્વાર છે. તો આપણે આ ગેટ દ્વારા આપણે મંદિરની અંદર પ્રવેશ કરીશું. તો આ વિડીયોમાં ખૂબ મજા આવવાની છે, તો તમે આ વિડીયોમાં છેલ્લે સુધી જોડાયેલા રહેજો. મિત્રો, Ralej ગામ આણંદથી 60, ખંભાતથી 10 કિલોમીટર દૂર આવેલું છે. અહીંયા આવવા માટે તમે બસ દ્વારા અથવા તો પોતાના પર્સનલ વાહન દ્વારા અથવા તો રિક્ષામાં આવી શકો છો. હવે મિત્રો, આપણે આ મંદિરમાં પ્રવેશ કરીશું. આજે રવિવારનો દિવસ હોવાથી આજે મંદિરમાં ખૂબ મોટી ભાવિ ભક્તોની ભીડ દેખાઈ રહી છે. મિત્રો, જો મંદિરના ઇતિહાસની વાત કરીએ તો શ્રી સિકોતર માતાજીના આ મંદિરનું મૂર્તિનું સ્થાપન આશરે 900 વર્ષ પહેલાં થયેલું હોય તેવું જાણવામાં આવે છે. મિત્રો, આ મંદિર ઘણું જ પુરાણું છે અને આ મંદિરમાં માતા જગદંબા પોતે જ બિરાજમાન થયેલા છે. દરિયામાં વહાણો જ્યારે ભયમાં હોય અને માતાજીને યાદ કરે ત્યારે મંદિરના થાંભલાની બાજુમાંથી દીપ પ્રગટ થતો અને દરેક વાહનને રસ્તો મળતો એવી લોકચર્ચા છે. આજુબાજુ ગામના ઘણા ભાવિકો પોતાના સંતાનોના લગ્ન પ્રસંગ માટે પણ અહીં આવે છે. મિત્રો, આ મંદિરના અંદરનો ભાગ છે, જ્યાંથી તમે મા સિકોતર માતાજીના દર્શન કરી શકો છો. રવિવાર અને પૂનમના દિવસે આ મંદિરમાં ભાવિ ભક્તો ખૂબ મોટી સંખ્યામાં માતાજીના દર્શન કરવા માટે ઉમટી પડતા હોય છે. મિત્રો, તમે સામે જોઈ શકો છો, ત્યાં ભેટ ઓફિસ આવેલી છે. હવે મિત્રો, તમે જોઈ શકો છો વિડીયોમાં કે લીમડાના ઝાડ નીચે આ વહાણવટી માતાનું વહાણ આવેલું છે, જેમાં માતાજીના ફોટા અને પૂજાની સામગ્રી તમારા નજરે પડશે.
મિત્રો, જે લોકો માતાજીના દર્શન કરવા માટે આવે છે તેમનું કહેવું એવું છે કે માતાજીમાં વિશ્વાસ રાખવાથી, શ્રદ્ધા રાખવાથી અને માતાજીના દર્શન કરવાથી માતાજી દરેકની મનોકામના પૂર્ણ કરે છે. મિત્રો, તમે વિડીયોમાં જોઈ શકો છો કે આ મંદિરના ઉપરથી આ ગાર્ડન દેખાઈ રહ્યું છે, જે ખૂબ જ અદ્ભુત લાગી રહ્યું છે. અહીંયા બાળકોને રમવા માટેની પણ ખૂબ સારી એવી વ્યવસ્થા છે. મિત્રો, મા સિકોતર માતાજીના મંદિરની એક્ઝેક્ટ સામે ભોલેનાથજીનું મંદિર આવેલું છે, જ્યાં 12 જ્યોતિર્લિંગના આપણે આજે દર્શન કરીશું. મિત્રો, તો ચાલો મંદિરની સામે આવેલા 12 જ્યોતિર્લિંગના દર્શન કરવા માટે. મહાદેવજીના દર્શન કરવા જવા માટે અહીંયા સીડીઓ આવેલી છે, જે સીડીઓ દ્વારા આપણે મંદિરમાં ભોલેનાથજીના દર્શન કરવા માટે જઈશું. મિત્રો, વિડીયોમાં તમે જોઈ શકો છો કે આ ભોલેનાથજીનું મોટું શિવલિંગ કેટલું અદ્ભુત લાગી રહ્યું છે. મિત્રો, તમે વિડીયોમાં જોઈ શકો છો કે આ ભોજનાલય છે, જ્યાં તમે રવિવાર અને પૂનમના દિવસે વિનામૂલ્યે પ્રસાદી લઈ શકો છો. તો મિત્રો, હવે આપણે 12 જ્યોતિર્લિંગના દર્શન કરવા માટે જઈશું. તો મિત્રો, ફાઇનલી આપણે 12 જ્યોતિર્લિંગવાળા મંદિરના અંદર પ્રવેશ કરી ચૂક્યા છે. અહીંયા 12 જ્યોતિર્લિંગના તમે એક સાથે દર્શન કરી શકો છો. મિત્રો, અહીં સોમનાથ, મલ્લિકાર્જુન, મહાકાળેશ્વર, ઓમકારેશ્વર, કેદારનાથ, ભીમાશંકર, કાશી વિશ્વનાથ, ત્રંબકેશ્વર, વૈદ્યનાથ, નાગેશ્વર, રામેશ્વર, ઘૃષ્ણેશ્વર જેવા 12 જ્યોતિર્લિંગના તમે એકસાથે અહીં દર્શન કરી શકો છો. મિત્રો, આ શિવલિંગ ઉપર જળ અભિષેક સતત એકધારો ચાલુ જ રહેતો હોય છે. તમે સામે વિડીયોમાં જોઈ શકો છો. મિત્રો, આ મંદિરના બહારનો ભાગ છે, જ્યાં એક મોટું શિવલિંગ આવેલું છે.
આ શિવલિંગની સામે હનુમાનજીની મૂર્તિ દેખાઈ રહી છે. મિત્રો, તમે વિડીયોમાં જોઈ શકો છો કે કેટલાક ભક્તો શિવલિંગ ઉપર જળ ચઢાવી રહ્યા હોય તે દેખાઈ રહ્યું છે. જો મિત્રો તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક તથા શેર કરવાનું ના ભૂલતા અને ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી લેજો.